ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો આજે જન્મદિવસ. જન્મદિવસને લઈ અને શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. સી આર પાટીલના નિવાસસ્થાને આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સમર્થકોએ સી આર પાટીલને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો આજે જન્મદિવસ. જન્મદિવસને લઈ અને શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. સી આર પાટીલના નિવાસસ્થાને આ કાર્યક્રમનું આયોજન. કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સમર્થકોએ સી આર પાટીલને પાઠવી જન્મદિવસની શુભેચ્છા. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો આજે જન્મદિવસ છે અને જેને લઈ તમામ કાર્યકરો, આગેવાનોએ તેઓને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. સી આર પાટીલના નિવાસસ્થાને આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સમર્થકોએ સી આર પાટીલને પાઠવી જન્મદિવસની શુભેચ્છા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનો આજે જન્મદિવસ છે. તેમને ભાજપના તમામ કાર્યકરો અને આગેવાનો દ્વારા જન્મદિવસની શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. આ સાથે જ તેમના નિવાસસ્થાને એક ખાસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત જોવા મળ્યા. સમર્થકોએ સી આર પાટીલને જન્મદિવસની શુભેચ્છા પાઠવી.
ઘણા બધા ઘણા બધા ઘણા બધા કાર્યક્રમોના આયોજન દ્વારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનથી જન્મદિવસને લોકસેવાની પ્રવૃત્તિ દ્વારા ઉજવવો જોઈએ. મેં એક કાર્યક્રમ લિંબાયત વિધાનસભામાં કર્યો, ત્યાં લગભગ પાંત્રીસો યુનિટ બ્લડ ત્યાં એકત્ર થયું છે. બધા જ અલગ અલગ આરોગ્ય માટેના કેમ્પો ત્યાં કર્યા છે, ચશ્મા શિબિર કરી છે. લગભગ કુલ મળીને વીસેક હજાર લોકોએ ત્યાં ભાગ લીધો હતો. આજે ઉધના વિધાનસભામાં પણ લગભગ પંદરસો યુનિટનો ટાર્ગેટ છે. બીજા પણ જગ્યાએ નાના મોટા કાર્યક્રમો હોવાને કારણે અમારો આ વર્ષે લગભગ છ હજારથી વધુ યુનિટો ભેગા થાય એવો પ્રયત્ન છે. આ લોકસેવાની પ્રવૃત્તિને જન્મદિવસ સાથે જોડવા એટલા માટે કરીએ છીએ કે એનાથી લોકોને ફાયદો થાય. સુરત શહેરની જે રક્તની જરૂરિયાત છે એ સુરતમાંથી જ પૂરી થાય અને કદાચ બહારના લોકોને પણ જરૂર પડે તો અહીંયાથી આપી શકાય એ પ્રકારના બ્લડ કેમ્પો અહીંયા યોજાય છે. સુરતમાં રક્તદાનનો સૌથી મોટો કાર્યક્રમ વરાછા રોડ પર બાવીસ હજાર એક જ દિવસમાં બ્લડ ડોનેશનનો કાર્યક્રમ પણ થયો છે. સુરતનો એનો રેકોર્ડ છે.
તો આજે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો જન્મદિવસ છે. ભાજપના તમામ કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમને જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી રહી છે. તેમના નિવાસસ્થાને જ એક ખાસ કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત જોવા મળ્યા.